નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે રીંગણની વાડી કરતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તો મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ આવી ગયું છે. તો મિત્રો, તમે ડિસ્પ્લે પર પહેલી જ દવાનો ફોટો તમે જોઈ લીધો હશે. તો મિત્રો, એ દવા મંગાવી હોય અને આવું રિઝલ્ટ તમારે જોઈતું હોય તો જરૂરથી ઉપર લખેલો નંબર પર સંપર્ક કરીને એ દવા મંગાવી શકો છો. મિત્રો, એ દવાનું રિઝલ્ટ છે તે મિત્રો તમે જોઈ શકો છો. ઓર્ગોનિક દવા મારે ઓર્ગોનિક દવા વાપર્યા પછીનું રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે પણ જો રીંગણની વાડી કરતા હોય અને રીંગણની વાડીની અંદર તમારે ક્વોલિટી સારી ના આવતી હોય, ફૂલ ગરી જતા હોય, ફૂલ બેસતા ના હોય, ગમે તેવો પ્રોબ્લેમ હોય મિત્રો, તો જરૂરથી આપણી માહિતી માટે પણ સંપર્ક કરી શકો છો મિત્રો. એની ટાઈમ કોઈ બી ટાઈમે તમે સંપર્ક કરીને બધી માહિતી પણ અને દવા પણ મંગાવી શકો છો મિત્રો. તો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, આવનારી નવી અપડેટ મળતી રહેશે.